જો આપણે ઘરે મહેમાન આવી ગયા હે ધમભાઈ.
બહુ કઠિનાઈ થી અહીં પહોંચ્યા
બહુ મહેનત કરી.
તો રસ્તો જડતો ન હતો.
બહુ રસ એમ ઓલે ઘડીક વાર તો ભાઈ આમ વયા ગયા ને તો મેં કીધું આમ જોતો ખરા કઈ બાજુ વળી ગયા.
એ પાછી કેટલી બધી આમ ઓલા
તમે તો એકવાર આવી ગયા તોય
એને ક્યાં કઈ રસ્તા જ યાદ રહે.
એ હાયલા રાખે, મને યાદ ના રહ્યો.
મારા જેમ મને યાદ ના રહે.
મેં કીધું તું એકવાર કોક માણસ ક્યાંક ગયું હોય તો રસ્તો તો યાદ રહી જાય ને. તો કે આવું તો હતું, આવું હતું નહીં, ક્યાં હતું ઈ કે.
આમ થોડું થોડું આમ પાછળ લેવું જો થોડું ટ્રેક્ટર.
જો ધમુબેન હે ને અહીંયા અમાર જાંબુડી હે, એટલે જો આવી રીતના બકેટમાં બેઠા હે ને જો કૃષ્ણ પપ્પા ઉલારે હે.
આ ડાળ પકડી રાખો તો જતો હશે.
એ ઉલાર દે, ઉલાર દો.
બસ હવે આમ આવા આવી ગયા. આમ થોડા લે લે ઊભી રહે. બસ રેડી.
વાહ વાહ, ઓલી પાડીઓ ઉતરી
હવે એ ઠલવી નાખો, એ ઠલવી નાખો, ઠલવી નાખો.
એટલે તાર પાછળ હોય ત્યાં લઈ લે. આવી ગયા હાથમાં,
કે એ જાતા નહીં ગયા.
આવી ગયા, જઈ રહ્યા.
મેળાની રાઈડ હોય એવું લાગે ને.
વાહ, આપણે ગયા તા વોટર પાર્કમાં, ત્યાં કેવી બીક લાગતી હતી.
મેં તમે અઘરા મઘરી રાઈડ્સ કરી નાખી હતી હો.
થોડુંક વધારે ઊંચું કરો તો નથી લાગતી બીક.
અઘરા મગરી તો આ રાઈડ છે.
અઘરા મઘરી ઓલી ગ્રીન કલર ની રાઈડ્સ નહોતી, એમાં ગયા હતા
આખો ગમે એવડી ટ્રકલી ડાળ હોય ને, આ તો તમે કીધું ને કે આ ડાયરેક્ટ
હું અહીંયા આવું.
તમે ને રવિ ગયા હતા ને એમાં.
એ એ જરાક ઊંચું કરો તો હજી બીક નથી લાગતી.
આવું શું જ નહીં થાય, પૂરું થઈ ગયું.
ઓલું મોટું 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 લઈ લે, ખબર પડે કે બીક લાગે કે નહીં.
જોડાવું બીજું મોટું.
ના, એટલે હવે અત્યારે ટાઈમ નથી. હું કામ ને ઓલા બધા જોવે.
હેઠે આવો ગુડા
હાલી આમાં નાખ દે દીકરી, આમાં ઠલવી નાખ.
હવે એ પોતાવી જોઈએ ને.
ઉભા રે, લાવો
એમ જો આવા મસ્ત ના લમખા.
વેચી દે.
એકસો અગિયાર કે ની પાલટી નું ગીવ અવે કરવાનું ને જાંબુડાનું.
આ તમને બધાને ઉતાર દીધા, આ બધી પાડ. ઓકે, આમ તો આ કેટલી તો હજી થોડુંક હવે નથી. હવે કીધું કે મને નથી દેખાતા.
હવે અહીંયા બેહો, અમે જાંબુ ખાઈ લે.
ના, કઈ વાંધો નહીં, કેટલી છે મારા આખી ભરી.
છે ઓ ભૂલ કેટલી દઈ દો પછી.
આમાં તો ખાલી લૂંટ જ દીધા જો.
હવાનું ઉતારતા નહીં હો.
હવે નથી ઉતારવું,
હવે અમે જાય હું ને વિધુ.
અમે જાંબુ ખાઈ લે પછી ઉતાર્યું.
એવું ના કરતા, તમારે ઠેકડો મારી જાવ તમારે લઈ જાવી જો.
જો હવે કેરીનો વારો લીધો હે ધમુબેને.
હજી કેરી લેવાની છે પણ હવે અહીંયા તો
જો એક તોડ લીધી હે, તો દેખાતું નથી. આવે નીચે આવે.
ચાલો આજે આપણે ઉતારી નાખ્યા કેરી ને જાંબુડા ને
આવો જ આવો જ. સેલિબ્રિટી નું લેન્ડિંગ થાય છે.
હાચું હાચું.
સેલિબ્રિટી નું લેન્ડિંગ થાય છે.
આજે આવી એન્ટ્રી કોઈ ના કરે હવે સેલિબ્રિટી ની. કેવી મજા આવી, કેવી મજા આવી.
ફૂલડા ફૂલડા રાખો અહીંયા. ઉતરી ગયા ઉતરી ગયા, મજા આવી ગઈ. કેવી મસ્ત કેરી લઈ આવી, એક જ ફળ હતી અહીંયા, હજી ઓલી સાઈડ હે. એ મસ્ત ના જો જાંબુ લીધા મેં, આટલા બધા એક કેરી ઉતાર્યા.
જો
બીજું દેખાડો. હા, દેખાડો છે.
જો પાથરોટ ભરાઈ ગઈ છે.
આમાં આમાં પૂરા થઈ ગયા. ઓય આટલું જ છે, કઈ વાંધો નહીં, આટલું લઈ આવી પણ આના નથી રાખવું.
કેરી મોટી છે.
જો આપણે જાંબુ ઉતાર લીધા ને હવે આપણે તાળિયા ઉતારવા આવ્યા હી. અને જો આ બધા તાળિયા વીણવા પહોંચી ગયા ને હું જરાક વાહે રહી ગઈ, કેમ કે હું જાતી હતી આ ઠામ લેવા. જો અવડું ઠામ ભરવાનું છે તાળીનું, તાળિયાનું. જો કૃષ્ણ પપ્પા લાઈન ઊંચી કરે, જો જો આગળ લાઈન ઊંચી કર્યા ભેગા ખરી પડશે મતલબ બધા. જો અમારા ઓલી મોટી તાળી છે ને એવી મસ્તી છે. આ આ તાળી નામ અમે ખજૂર તાળી કહીએ, એકદમ મસ્ત ના ખજૂર જેવા તાળિયા છે. જો જો
હાલો તાળિયા ખાવા બધા ગામડાના મસ્ત મજાના, મીઠા હે એકદમ, ખારેક જેવા હે મોટા.
જો, અરે બહુ મસ્ત મીઠા તાળિયા છે. ખજૂર, અમે આને ખજૂર તાળી કહી.
એવું હે ખજૂર જેવા હે.
બધે અમારે મલક બધી તાળી છે પણ આ તાળી જેવી એકેય તાળી નથી.
હા એ મસ્ત મોટા હે એમ ના ના.
પકડા ફોન.
હા, મોટા મોટા. હાલો તો મંડાઈ રહ્યો જો તાળી. હાલો તો આપણે
તો હવે અમે ખજૂરી ખજૂર જેવા તાળિયા ઉતાર્યા હે એટલા બધા. જો આખી ડોલ ભરી.
આખી ડોલ ભરી વિડીયોમાં આગળ જોયું છે બધાય, એ મેં જોઈએ બધાને દેખાડી દીધું. ફોન ઉતારતું તું વીણતા હતા ઈ ઈ પાક
એ હું મેં વીણા તા કે નહીં ઈ કયું. હા બસ હાલો ભાઈ. અને એને સ્નેપ તો અત્યારે જાતા જાતા ઉતારી.
એવું હે. જો તાળિયા કેવા મસ્ત ના હે, જેને ખાવા હોય આવી જાજો.
જો તો ખરા આખી ડોલ ભરી દીધી.
જો કેવો મસ્ત ના
એવો મસ્ત હે, મિની ખજૂર જેવા હે,
મિની ખજૂર જેવો, એમાં કઈ ઘટે નહીં.
મસ્ત હે. હાલો હવે અમારે નીકળી જવાનું છે, આવજો તમે બધા.
જોતા કેવી ઉતામળ છે એને.
ઉતાવળ મારે નથી બેન ને,
એવું હે, થોડાક નિરાતે આવ્યા તો એકાદ બે રીલ બનાવત આપણે.
મને તો કઈ વાંધો જ નથી. હા તો રીલ્સ બનાવવાના.
કે મને તો રીલ બનાવત આપણે. સનેડો બનેડો આ કેમ
હા સનેડો મારા આખો હે પણ ઈ રહી ગયો હશે. પાછા ક્યારે આવે ને ત્યારે વાત.
સનેડો રહી ગયો.
હજી એક જાંબુડી પાકવાની છે એટલે ત્યારે આવશે. કાચા હે, એક જાંબુડી પાકી ગઈ એમાંથી લઈ લીધા.
હા હા, જી થોડાક દીમાં પાકી જાય એટલે પછી આવજો. એ હાલો ગાડી લઈ લેજો. જો અમારી ગાડી અહીં પડી છે. અમે એટલે વારે આમ હેઠા લેવા આવી ને તો અમે ગાડી લઈને આવી.
તો ઇન્સ્ટામાં બધા જોતા આવજો, અમે મસ્ત નો એક ગીવો એ રાખ્યું હે.
હા, હું ગયો? હા હા, હું હેઠા મને ભારી લેવા આવું તો એ ગાડી લઈને આવું, એમને ના આવું. શેઠ ઓલે હેઠે હોય તો કેમ ઉપડે ભારી?
ના ઉપડે.
હાલો તો હવે આને હે ને પેલા તગડી દઈ,
ટાટા. બસ.
પણ ના રોકાય તો શું કરું? નક બપોરા કરીને જજો
ના ના, હવે પાછું પાછી
પાછા વેલા આવજો.
તમે અમારે ઘેર વેલા આવજો.
રાખી દે ને માથે ઓલો ચારો વાલા ગયા.
જો મહેમાન જવાની તૈયારી કરે છે, ફૂલ ઉતામળ હે મહેમાનને જવાની. હા,
હું લેતા વાંધો.
નિરાતે આવજો પાછા હો.
પાછા રવિવારે આવશું.
હા હા, બે ત્રણ રવિવાર જાય ને તો જાંબુડી બીજી પાકી જાય ને, હા ત્યારે આવી જજો.
ત્યારે આવી જાવ. હાલો કિશીભાઈ, બાય બાય.
હાલો બલુભાઈ આવે હે.
હા, એ આવે જ છે.
બલુભાઈ કેરી લેવા ગયા પાછા.
ના ના, ઉપર નથી, નીચે.
હાલો તો બપોર પેલા આપણે આવ્યા હતા, ધમુબેન ને મહેમાન આવ્યા હતા, અને બપોર પછી મારે કૃષિને જવાનું હે નિવેદ કરવા. નિવેદ કરવા વાસરા દાદા, કેમ કે અમારે હે ને વૈશાખ મહિનો આવે ને એટલે ગામ આખું વાસરા દાદા બધા નિવેદ કરતા હોય, એટલે આજ સોમવાર છે ને એટલે નિવેદ કરવા જાઉં હું. અને ખાસા છેલ્લો સોમવાર હે એટલે નિવેદ કરવા આજે નદી થાય, પછી હવે જેઠ મહિનો બેસી જાય. જો કૃષિભાઈ નિવેદ લઈને બેસી.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો.
હાલો ભાઈ, લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો વિડીયો છેઠ સુધી જોજો અને કેવો લાગ્યો એની કોમેન્ટ કરજો. તો આપણે હે ને વાસરા દાદા જુવારી આવ્યા અને હવે આવ્યા રામાપીરે. અને જો આપણે રામાપીરનું મંદિર છે, આમ પાછળના દરવાજેથી આવ્યા, આગળના દરવાજે આમ વાસરા દાદા ગયા હતા ને તે અહીં પાછળથી આવ્યા. તો હાલો હવે આપણે જુવારી આવી.
આમાં ભૂલા પડી ગયા તા ભૂલા.